લે આ વળી પાછો આખો ટ્રેક્ટર લઈને એટલામાં તો આવી ગયે. ઓલે કઈ કઈ થાકી કે તું તારી જગ્યા મેલ, મારી જગ્યામાં જ મેલ મેલ કરે છો ને. બે ઓના ભાગી હી હારા છો, હું કહેવાનું મારે? આ તો ફોડું ફોડી ગાળું છો અને આ ભાઈ એટલું હું થઈ ગયું, લાકડી જ લઈ જાડી છું. કઈ કઈ થાકી તું મારી જગ્યામાં મેલ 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 કરે છે. આ તો ફોડું ફોડી જેવું છે. બારા વાળા બીજો ના ઘરે ઘરે રસ્તા પર મેલ ઉપર પેલો ભાઈ કી હિયારા મેલ.
પટેલ,
બોલો.
આ રસ્તો છે ને તમે મારા ઘરે કઈ ટ્રેક્ટર મેલ્યું તમારે તો મેલો કે?
અરે એની તો માથાકૂટ થઈ છે મારે. હિયારો છે તબેલો તો પેલો તબેલામાં જ મેલ દે ભાઈ છે.
પણ તમે તબેલા મેલો તો મારે રસ્તો સાથે હેડવાનું.
અરે વાત બરોબર તમારે કઈ, પણ પેલો તો હોય છે હોય મેલ હશે હિયારો તબેલો છે.
પણ તમારે તો હિયારો તબેલો છે ને,
અરે એની તો વાત છે તારે, પણ એ સો મોને છે.
બે મન મેલવાનો એક તબેલામાં. આ તો રસ્તો છે હેડવાનો.
અરે એની તો માથાકૂટ આજે મેલ દીધી, મારે શું મેલવાનું?
આ તો રસ્તો છે હેડવાનો, મોણો તો શું ને હેડવા મારે.
વાત બરોબર છે. લે એટલે લે હેડો. આજ તો એનું ભૂડ, અરે એનું ભૂડ ફોડી ચાલુ આજે.
આ લાકડી લઈને છોકરા છો
તાણે રોજ રોજ તો ના હોય છે. હું થોડો પારકા ઘેર થોડું વાર મેલવા જવાનું હોય. વાત કરો આ લે હેડો.
દેડો હું આવું હોય ટ્રેક્ટર મેલાય ના નહીં પાડતા, પણ આ તો રોજ રોજ ના મેલાય એમ.
વાત તમારી વાત બરોબર છે. તમે કીધું એક બે દિન મેલો, પણ આ તો નહીં મોન તો પેલો મેલી દે છે ને રોજ આઈને ટ્રેક્ટર.
તમે બે દન લઈ લઉં, બે દન કે લઈ લઉં, લઈ લઉં, લઈ લઉં, પણ તમે લેતા જ નહીં. આ હિયારો તબેલો છે, બે કોઈ મેલાઈ હતા તમારે.
બરોબર તમારી વાત.
હા તો તમે કેટલી જગ્યા તબેલામાં?
અરે જગ્યા તો જોવા પણ કેટલી છે તો એ મોના છે. અહીં જો હરિયો કરે છે તો કોક એ તાને
આ કેટલી જગ્યા છે તબેલામાં તમારે? આટલે ના મેલાય ટ્રેક્ટર? આ
તાને જો આયા આયા આ તું બેટો એ એ રવા દે, તું રવા દે.
કેમ?
અલે આ સો મેલું છે તું, આ રોજ રોજ સો મેલું છે.
અરે એમ તમારી જગ્યા મેલું છું કે મારી જગ્યા થોડી મેલું છું?
અરે મારી જગ્યા છે એટલે તો તને કહું છું કે તું તારી જગ્યા મેલકી.
ટ્રેક્ટર અરે આ હોકરી જગ્યા છે, સામે લાતું હે ટ્રેક્ટર તો.
અરે છમ ના મેલા, આ કેટલી જગ્યા બે અને હરખી તો વેસેલી છે.
ભલે હર ખીયર ટ્રેક્ટર મોટું ખરું કે મોય ના મારે.
સમ ના માય.
અરે ના માર ભાઈ,
અલ્યા પણ તું તારી જગ્યાએ જો કે આ કેટલી છે.
મારી જગ્યા છે પણ મારા ટ્રેક્ટર માં જ નહીં ભાઈ. ટ્રેક્ટર તો જ મેલા હે તાર થાય એટલે જા
આ મારે પણ તો ટ્રેક્ટર રસ્તા પર મેલવું પડે છે.
ની ટ્રેક્ટર ના કામરે તો મારી જગ્યા મેલ દે.
તારા ટ્રેક્ટર આટલા મેલજો કે
અરે હા
અરે ભાઈ નહીં મેલે તાર ભાઈ, મારા ટ્રેક્ટર છે કે
પણ મારા ઘરે આગળ ટ્રેક્ટર પડીશ તો.
તારે
તારા કરવા તું મેં થોડું મેલું છું, મને મેલી છે કે મારા ભાઈ મોટા ભાઈ
ત્યાં પણ વેસેલી જગ્યા છે, મારી જગ્યા એ બી છે ને તારા આ નથી તને
અલ્યા ભાઈ તને મેં કીધું હોય મેં દે હું છે કે આ હોય મેલે ટ્રેક્ટર જો તને ચોખ્ખું કહી દઉં.
આ જોઈ કાજે ખાવાની કોણ એક
હજી ખાય તો કરે હું મારે છે કે ટ્રેક્ટર મોટું લાવ્યો છે હમણાં એટલે મારે હોય માથું નહીં.
અલે ના માય તો તું મારા કાજી લાવે મોટું.
અરે પણ તારા કાજ નહીં લાય, હું મારા કાજી લાવ્યો છું પણ મારા ટ્રેક્ટર હોય જ મેલા હે.
આ જો આ ભાઈ, આ ભાઈ
ધર્માજી તમને કહી દીધું કે એને સમજાવો સમજાવો દો, એને ટ્રેક્ટર તમારે લેવડાવો લેવડાવી દો. ટ્રેક્ટર મારું છે કે અવાજ મેલા હે
કોને જો
પણ તમે તમારી જગ્યા મેલો કે
ની મેલે.
હા તારે પાસે
હું કીધું વાત પતી ની મેલે ટ્રેક્ટર બેક્ટર અવાજ મેલા હે, તાર જગ્યામાં મેલા હે ભાઈ.
તું ટ્રેક્ટર કાઢ બહાર કાઢ.
ની નીકળે જા થાય એકલે ભાઈ ની નીકળે ટ્રેક્ટર મારું છે ને.
આ ભાઈ ભાઈ આ ભાઈ કેવાય તાને.
હા ભાઈ
ભાઈ સુકતા ના હોત ભાઈ જો તાનું કાબુ મરે ન કરે તા હી. આ તો લાકડી લઈને આવ્યા છે ના બાજુ.
લે તું ટ્રેક્ટર મેં ના કમા લાકડી લાકડી ભાગી ગયા હમણાં હાલ.
અરે ના માલે ની મેલા જો થાય કર લે જો.
આ જોજો એ.
મારે વાળા જીગર ને બીગર કોક
શાંતિથી સમજાવો.
અરે સમજાવો તો આ ઓન અંદર કેતો આ ઓન તું ગોમની એ કાઢી કાઢે
મેલવાનું હોય ને કોણ કાઢે છે? કાઢતું હોય હું વાઘ છું બધું મટાડી નાખ્યું.
તાને.
ધર્માજી
આ વાઘ, આ વાઘ, આ ઓમ નો મત ભેડા મારી છે તાને.
તો બેટા મારે હું તો મારી જગ્યા મેલું, મારી જગ્યા હોકડી છે, મારા ટ્રેક્ટર my ના.
પણ તમે બે હરખી વેચ ચાલી છે ને
હા
એટલે એક હાથ મોટા ભાઈ ના આલે છે, એક હાથ વેચ જગ્યા ઈ બનાવે છે.
જગ્યા તો,
મારા ટ્રેક્ટર મોટું લાવે છે જોન ડિયર છે તો મજા આવી જાય છે.
અરે માપો હમણાં કેની જગ્યા વધારે છે તાને?
એમાં હું માપવાનું કે સર્વે થોડું કરવાનું હોય ભાઈ ભાઈ ની જગ્યામાં હું
શેમ માપવાનું
પણ તમે હરખી જગ્યા આલેલી છે ને બે
માપવાનું?
તાને?
અને
આ તો આ બધી વસ્તુ આ લઈ લઈ મેળ દે છે, મારે શું મેળવાની?
ના ટ્રેક્ટર હોય મેલા હે. ધર્માજી તમે તમારે જે થાય કરી લેજો બે અને ટ્રેક્ટર મારું હોય જ મેલા હે.
પણ તું આ તાર આ બધું લઈ લે, આ બધું હોય શું મેળવી છે?
જો મારે બધું હોય મેલા હે, તાર જગ્યામાં હું મેલે તાર થાય કરી લેજો ભાઈ.
તારે લેવું છે ટ્રેક્ટર નહીં લેવું?
નહીં લેવા ટ્રેક્ટર બેક્ટર તાર જેને બોલાવે બોલાવી દેજો.
અરે આ સમજે છે, સમજે છે
ની મેલાય ભાઈ, ની મેલાય.
નહીં મેલાય.
આ જો આ સમજો.
પણ સમજાવો કે
અરે આ ઓમ નો મત ભેડા મારે છે, આ ઓમ નો આ ઓમ જ લડાયો કરે છે બધો તાને.
આ જગ્યામાં ના મેલાય, આટલા ટ્રેક્ટર ના આવી જાય.
પછી આ જગ્યા કેટલી છે? આઈ જાય, આઈ જાય ટ્રેક્ટર, આ ઓમ જ કરે છે તાણે.
તાને
કોને શું કરવાનું હમણાં હાલ? આ સાવીએ લઈ જઈને હું બહાર કાઢી નાખો
સાવી લઈ ગયા છે, સાવી લઈ ગયા છે,
તાને. શું છે? હું છું સાવી તો લઈ ગયા છે.
લઈ ગયા છે સાવી તો.
લે લે હેડો. હું અમારી ટ્રેક્ટર સાઈ લઈને કાઢી જ લેવું છે બારે.
હા તમે તમારે સાવી લેતા આવો, હું મંગાજીને ને શંકરજીને બોલાતા આવું.
ના ના બોલો ને, કાઢ તો આ લાકડી લાકડીને બૂટ ફોડી જેવું છે.
હા તમે તે સાવી લેતા આવો એટલા હું બોલાતા આવું.
હા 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 સાવી તો લાવી દીધી છે, મેં બહાર કાઢી ગયેલું.
મુખી આ.
અને આ તો ગોપાલદાસ તો ટ્રેક્ટર ચાલુ કરી છે, સો લઈને જોઈ છે. અય, ટ્રેક્ટર બંધ કરી નાખીને રસ્તા હોય છે મેં કીધું આમાં પેલા સરપંચ આવી તો બોલી મણક્યાજીને ફોન લગાવવો પડે. હલો, અલે મણક્યાજી, આ તમાર ભાઈ તો ટ્રેક્ટર ચાલુ કરી રસ્તા વચ્ચે વચ્ચે મેકીને જતા રહ્યા છે. પેલા સરપંચ આવી તમને તો ઉપર યાર, પણ આ ટ્રેક્ટર હટાવી લેજો છે આઈને.
આ મારો સાબરકોઠો આ.
માતાજી મિત્રો, અમારી ચેનલ sabarkantha comedy king number 1ના જો વિડીયો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. જય માતાજી.
ટેન્શન ના લે મારી વિહત તને રાજ કરાવશે.